તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાને. કેમ છો બધા? મજામાં? આવ્યો કે તમે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે બે આઠ બે હજાર ચોવીસ અને સવારના વાગી ગયા છે સાડા આઠ અને આપણે આપણી દુકાને આવી ગયા છે. તો તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો આપણે આજે આ ભંગારમાંથી લીધા છે સ્ટીરિયા. કન્ડિશન હાવ ખરાબ છે અને ચાલુ છે કે નહીં એ આપને કાંઈ ખબર પડશે નહીં. ચેક કરીશું તો ખબર પડી જાય. તો હાલો, તો સૌની પહેલાં તો આના આપણે છેડા કાઢીશું. મલ્ટીમીટર લઈ કન્ટિન્યુટી ઉપર રાખીશું. હવે ચેક કરીશું. મારી અટાણે કાંઈ નથી આજ તો. આ રીતે આમ ચેક કરીશું તો તમને આ બીપ સાઉન્ડ સંભળાતું હશે, જેથી કરી ખબર પડે કે આ સ્પીકર ચાલુ છે. હવે હવે આ બીજો સ્ટીરિયો લેવું. હવે એને ચેક કરીશું. એ જે બજર મોડ ઉપર રાખી, બીપ સાઉન્ડ ઉપર, કન્ટિન્યુટી સાઉન્ડ ઉપર, અને હવે ચેક કરીશું. હા, આ સ્પીકર બંધ છે. તો હાલો ફ્રેન્ડ્સ, આ સ્પીકર બંધ છે તો હવે આપણે ખોલીને જોવું.
તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો આપણું આ પાર્સલ આવી ગયું છે. તો હાલો બતાવું તમને. પકડ બેટા, અનબોક્સિંગ કરી લઈએ. પાર્સલમાં છે આપણે આ હાથી. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હાથી આવી ગયા છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હા બાપા, એ ભગવાનની વસ્તુ છે. મેટલ તો નથી પણ હાલો ફાઇનલી આપણા હાથી આવી ગયા. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટે છે કારેલાનું શાક છે, ગરમા ગરમ બે પડવારી રોટલી છે અને ગરમા ગરમ મરચાં, ઠંડી ઠંડી છાશ. અને અમે જમવા જમવા બેસી ગયા છે બધા.
હાલો જમવા.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ચા પાણી પી લીધા છે અને આપણે દુકાન આવી ગયા છે અને અત્યારે વરસાદ ચાલુ છે. અમારા રૂહીબેનને ભણીને આવતા રહ્યા છે, હાર્દિકભાઈ ભણીને આવતા રહ્યા છે. તો આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો, ગમ્યું હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.